તો હવે આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ આપણે જૂનાગઢની, તો મધુરમ ખાતે આવેલા alpha international school હોસ્ટેલની ઘટના સામે આવી છે, જેમાં જણાવી દઈએ કે ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ઢોર માર મારવાની ઘટના સામે આવી છે. હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ તેની જ હોસ્ટેલના એક વિદ્યાર્થીને ઢોર માર માર્યો હતો. ત્યારે માર મારવાની ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે જણાવી દઈએ કે વિદ્યાર્થી 17 વર્ષનો હોવાનું જાણવા મળ્યું છે અને માર મારવાની એક મહિના પહેલા બનેલી આ ઘટનાને સ્કૂલ પ્રશાસને દબાવી દીધી હોવાના વાલીઓનો આક્ષેપ છે. ભોગ બનનાર વિદ્યાર્થીએ અન્ય બહાનું કરતા વાલીઓએ તેને હોસ્ટેલમાંથી ઘરે લાવ્યા હતા. ત્યારે વીડિયો વાયરલ થતા ભોગ બનનારના વિદ્યાર્થી સાથે હોસ્ટેલના જ વિદ્યાર્થીઓએ બેફામ માર માર્યો હોવાનો ભાંડો ફૂટ્યો. વીડિયો વાયરલ થતા વાલીઓમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે.
મારું નામ ચોચા વિમલ પીઠાભાઈ છે. મારો છોકરો 12 સાયન્સમાં અભ્યાસ કરે છે આલ્ફા સ્કૂલની અંદર. તેને ત્યાં હોસ્ટેલની અંદર રૂમમાં પૂરીને 5-6 છોકરાએ માર્યો છે, ગેંગ બનાવીને માર્યો અને સ્કૂલ પ્રશાસન અને હોસ્ટેલવાળાએ તે વાત દબાવી દીધી. અમને જાણ કરી નથી. અમને 1.5 મહિના પહેલાં માર્યો છે, પણ ખબર પડી છે 2 દિવસ પહેલાં. અમે હવે ફરિયાદ કરવા માગીએ છીએ. સામે 5 છોકરા હતા, એમાં જામનગરના એસપીનો છોકરો હતો. તેને કોક છોકરીના લફડા બાબત થઈને મારા છોકરાને દબાવીને માર્યો અને એના ભાઈને મોકલવા હાટું થઈને આ વીડિયો.